એલી રસલી, તને ઊંઘ કેમ આવે છે? આમ ઊભી થા, ઊભી. આમ જોતો ખરી તું એકવાર.
હું છે એલી, પણ હુવા દે ને.
આમ જો, ઓલી સંપુડીની સોડી ને ઓલો હરથો બે ક્યાં વયા ગયા છે બખાડા કરવા?
અરે સંપુડીની સોડી તંબુરે મારે ગઈ, ઘડીક હુવા દે ને. આ ઘરે ભાઈડો હક નો લેવા દે ને અહીંયા તું નથ હુવા દેતી. આગળી ઓલી ગોગડી આવી જાહે ને તો કહે કે હાલો ઊભી ના થાવ હવે નીંદવા. એ હરખાજી, તમને કહું કે તમે કાલ કોની વાડીએ હવે દાડીએ જવાના છો? જ્યાં જવાના હોય ને ત્યાં પાછા કહેજો હો મને, એટલે આપણે બે હારે જાહું.
અરે ગાંડી, આપણે બેને તો હારે જ દાડીએ જવાનું હોય ને, અને ઈ એક ટેમ્પામાં બેહીન, નકર આમ તો તારી માં ક્યાં તને બહાર નીકળવા દે છે.
એટલે તો હું દાડીએ વઈ આવું છું, મને બહાર નીકળવા મળે ને એટલે.
હવારમાં હડથો આવ્યો તો ઈ તો એમ કહેતી હતી, હડથા ભાઈ વિમલ લાવ્યા, અને અત્યારે જો હડથાજી હડથાજી કરે છે. એને તેમ થાતું છે ને કે આ બધાય ડોબાન પેટના જ હશે, આને કઈ ખબર જ નહીં પડતી હોય એમ.
કેવો હારો વડલાનો સાયો છે, તું ઘડીક હુઈ જા ને મને ઘડીક હુવા દે. અને આગળી છે ને ગોગડી રાડે રાડ થાહે, 2 નહીં વાગે ને ત્યાં. હાલો નીંદવા, હાલો નીંદવા.
અરે પણ મને બીક લાગે કે આપણે કોકની સોડિયુંને હારે દાડીએ લાવી અને ઈ પછી પરબારિયું ક્યાંક વયું જાય, પછી આપણી માથે ડોહું આવે કે તમે અમાર સોડીને દાડીએ લઈ જતા હતા અને તમે અમાર સોડિયુંને બગાડ્યું.
આપણે ક્યાં એને કહેવા ગયા તા કે તું હાલ અમારી હારે દાડીએ? એને તો ગોગડી પરબારી કઈ આવી છે, એટલે આપણું નામ થોડું કઈ આવે. અને આ ભોડી કામ બહુ કરે કે નહીં, એટલે ગોગડી એને પરબારી કઈ આવી.
ભોડી જેટલી બહાર નથી ને એટલી ભોમાં છે, દંડી કામ બહુ કરે ને એટલે ગોગડી એને કઈ આવી. પણ આપણી હારે આવી છે ને એટલે જ મને બીક લાગે, એટલે મારે એનું ધ્યાન રાખવું પડે.
અરે હસોડી ભોડી ભાગી જાય હરખા હારે તોય હું મારે તો મારા ઘરની બળતરા કરવી કે મલકની કરવી? તું કર્યા કર બધાયની બળતરા.
હા બેન, તારે તો ઘરની બળતરા, ઘરવાળો દારૂડિયો, પરજાય મોટી જુવાન થઈ ગઈ પણ બાપ દારૂડિયો રહ્યો તે સોડી કોણ દે?
તઈ હું બેન જ્યાં માંગુ નાખીને ન્યા એમ કે એન બાપુ દારૂડિયો છે એટલે છોકરાય દારૂડિયા થઈ જાય એટલે અમારે છોડી નથી દેવી. હું જો દાડી કરીને ટકનું લાવીને ટકે ખાવ, હું કરું?
કાલથી આપણે છે ને ઓલા લઘરા કાકા ન્યા વઈ જવું છે દાડીએ, ન્યા 500 રૂપિયા દાડી દે, ટિફિન ને એવું કાંઈ નથી દેતા, તો તાર 5 રૂપિયા કાક વધે તો ખરી.
તઈ હું આ ગોગડી 700 રૂપિયા દાડી આપે, ભાત આપે, નાસ્તો આપે, પણ એકેયમાં કાંઈ લેવાનું ન હોય. બપોરે તો દાળે કેવી પાણી જેવી હતી, હું તો ભૂખી રહી છું.
અને રોટલામાં ઈળું હતી, પણ મેં છે ને કોઈને ખાવા ટાણે કીધું નહીં. હું ખાવા ટાણે કેત ને તો કોઈ ખાત નહીં ને ઓકી ઓકીને મરી જાત.
હે, ઈળું હતી?
હા, તો ઈ રોટલામાં ઈળું હતી, મેં પણ કોઈને કીધું નહીં. હારું હાલ, હવે હુઈ જાવી ઘડીક.
હાલો હડખાજી, હવે આપણે હુઈ જાવી ઘડી. તમે આમ ઓલી બાજુ વઈ જવાનું, આ બાજુ હુઈ જાવ. ઓલું જો પંચાયતનું હુઈ ગયું, નકર આપણને છે ને ભાળી જાહે પાછું.
1:45 તો થઈ ગયા છે, આગળી 2 વાગે ગોગડી બેન નહીં આવે હાથ કરવા?
એ હાલો દાડિયા, ઊભા થાવ, 1:45 થઈ ગયા છે, મોઢું બોઢું ધોવો ત્યાં 2 વાગી જાય. હુ હુ, અરે ગોગડી બેન, હજી તો 1:45 જ થયા છે. અમે લઘરા કાકા ન્યા દાડીએ જાતા ને ન્યા તો 2:30 વાગ્યા સુધી હુવા દેતા. કાલથી તને તારા લઘરા કાકા ન્યા જ કાઢવાની છે, મારે તારું કાંઈ કામે નથી, મારે તને આજનો દી રાખવાની છે. અરે ટીટી બેન, આમ વાદળા તો જુઓ તમે કેટલા સડ્યા છે, મને મેની બીક લાગે છે, મારું કામ અધૂરું રહી જાહે. એ કાળુ, ઊભો થા ઊભો, નાખોરા કેટલા ઢવડે છે, અહીંયા હું આવ્યો છો કે કામ કરવા?
અરે ગોગડી બેન, બપોરે તમારી દાળ બહુ સારી ખવાઈ ગઈ હતી ને એમાં ઊંઘ બહુ આવી ગઈ.
હવે ઈળુવાળા રોટલા બપોરે ઠૂસી દીધા તા ને હું વખાણ કરતો હશે આ. એ રસીલા, ઊભી થા હવે, હાલ ગોગડી જો બોલાવા આવી છે. હાલો હાલો, હવે વાતો નત કરવી, ઓળે સડો બધાય.
એલી, તું મોળાકત રહેવાની છો કે નહીં? તારે કેટલામું છે આ વરત?
હા, હું તો રહેવાની જ છું, મારે આ છેલ્લું છે તો પૂરું તો કરવું જ પડશે ને, હારો ઘરવાળો મળે ઈ હાટું, નકર પછી મારે અધૂરું રહી જાહે.
હા હો, રેવાય જ તે મોળાકતના વરત, આપણને હારું હાહરું મળે ને હારો ઘરવાળો મળે.
તેલી રસીલા, તુંય નથી રહી મોળાકતના વરત, તો તને કેમ આવો ઘરવાળો મળ્યો દારૂડિયો?
એ હું મોળાકતનું વરત તો રહેતી, પણ મેં હતાઈ હતાઈને છે ને મને બહુ મન થયું તું ને તે મેં તીખું તીખું ખાઈ લીધું તું, અને એમાંય હું પૂંજવા ગઈ ને તે મારા નાગલા ઉડી ગયા તા, પછી દારૂડિયો જ મળે ને.
હાલો ને આપણે આજનો દી એક સેલ્ફી પાડી લેવી વાડીએ, પછી કાલથી તો મોળાકતના વરત ચાલુ થાય છે, એટલે મારે જો કાલથી દાડી આવવાનું બંધ કરી દેવાનું છે.
એલી, હું કાળી કેટલી આવું છું, કાંઈક ફિલ્ટર હારું કર તો હું ધોળી આવું.
હાલ હું ઇન્સ્ટામાં સ્ટોરી મૂકી દઉં, એટ my farm. બીજાને ક્યાં ખબર હશે કે આ કોકની ન્યા દાડીએ ગઈ છે એમ. તમે આયા શેફલા પાડવા આવ્યું છો, સ્ટોરી મૂકવા આવ્યું છો કે દાડીએ આવ્યું છો? હવારની હું જોઉં છું કે તમે બે પાછળ જ પડ્યું છો હો, અને ઓલા જોવો કેટલા તમારી આગળ વયા ગયા છે. તમે હસોડિયું કામ જ નથી કરતું. અને આ છોડવો કેમ ખેહી નાખો? આ ખડ છે, કાંઈ નથી તાર હાહુનો સોટલો તે ઊંધું ખોહીને મંડાણી તી. તમે બે તમારી દાડી છે ને લેતું જાજો અને કાલથી મારી વાડીએ કામે ન આવજો.
તમારા ઘરવાળાએ તો મને અઠવાડિયાનું કીધું તું કે તમારે અઠવાડિયું મારી વાડીએ આવવાનું છે, અને મેં તો બીજાને ના પાડી દીધી કે હું તમારી વાડીએ નહીં આવું, મારે તો ગોગડી બેની ન્યા જવાનું છે.
મારો ઘરવાળો તો મીઠા વગરનો છે, એને થોડી ભાન છે કે કોને કેવું ને કોને ન કેવું દાડીએ. અને તમારા જેવીઓને હું દાડીએ કહું ને તો મારે આ ખેતરના ખેતર વેસાઈ જાય. હાલો હવે તમારે બધાયનું ટાણું થઈ ગયું છે જવાનું, 100 વાગી ગયા છે, ટેમ્પો આવી ગયો છે, સડી જાવ. અને કાલથી તમે બે તો આવતું જ નહીં, કહી દઉં છું.
ગોગડી તો જો કીધું તો 8 દીનું ને એક દીમાં કામ કરાવી ના પાડી દીધી. વાંદરીની, તારી હાટુથી આજ મને દાડીની ના પાડી દીધી. મારે તો જાવું જ પડશે ને દાડીએ, મારો વર દારૂડિયો છે એટલે. તું તો કાલથી ઘરે ગુડાવાની છો. અને હવે તું ઝટ જા ટેમ્પે અને જગ્યા રાખ, નકર ઠાઠીએ બેહવાનો વારો આવશે.